નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. એસએમસી પોલીસે ભુજમાં બીજી વખત દરોડો પાડી કારમાં ઓનલાઈન સટ્ટો બેટિંગને ઝડપી પાડ્યો. માસ્ટર આઈડીમાંથી 2 કરોડ 65 લાખનું બેલેન્સ મળ્યું. ભુજ એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ થઈ.
ગત રાત્રે ભુજ શહેરમાં વધુ એકવાર ત્રાટકીને એસએમસીએ ઓનલાઈન સટ્ટા બેટિંગનો પર્દાફાશ કર્યો છે. બાતમીના આધારે એસએમસીની ટીમે ભુજના હમીરસર સરોવરના કાંઠે ખેંગાર પાર્ક 3 રસ્તા પાસે વોચ ગોઠવી ચાલતી કારમાં સટ્ટો રમાડતા ભુજના 33 વર્ષીય સ્મિત કૈલાશભાઈ ગણાત્રા ઠક્કર, રહે ઓધવ રેસિડેન્સી, ભુજને ઝડપી પાડ્યો છે. સ્મિત પાસેથી કટિંગ આઈડી મેળવી સટ્ટો રમતા અન્ય 9 ખેલીઓના ટૂંકા નામ અને મોબાઈલ નંબર મળી આવ્યા છે. આરોપી સ્મિતના કબજામાંથી એસએમસીએ 10,200 રોકડા રૂપિયા, 60,000નો મોબાઈલ ફોન, 5 લાખની કાર મળી 5,70,000નો મુદ્દામાલ કબજે કરી સ્મિત ઉપરાંત હાજર ન મળેલા અન્ય 10 લોકો વિરુદ્ધ ભુજ એ ડિવિઝન પોલીસ મથકે સરકાર તરફે જુગારધારા તેમજ નાના સંગઠિત અપરાધ સબબ ભારતીય ન્યાય સંહિતાની કલમ 112(2) હેઠળ ફરિયાદ નોંધાવી છે. દોઢેક માસ અગાઉ 4 માર્ચની રાત્રે એસએમસીની ટીમે આ જ રીતે ભુજ શહેરમાં દરોડો પાડીને ચાલતી કારે ઓનલાઈન સટ્ટો રમાડતા મિત ઉર્ફે બબુ કાંતિલાલ ઠક્કરને ઝડપી પાડ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દોઢ પોણા બે માસમાં ભુજ સિટીમાં દરોડો પાડીને કરોડોના સટ્ટા બેટિંગ રેકેટનો બીજી વખત પર્દાફાશ કર્યો છે.
દર્શક મિત્રો, આજે તારીખ 28/2/2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.